amreli જિલ્લા કોંગ્રેસમાં ફરી એકવાર ભડકો જોવા મળ્યો છે. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને બગસરા તાલુકા પંચાયતના પૂર્વ ન્યાય સમિતિ ચેરમેન રવજી વાઘેલાએ કોંગ્રેસ પક્ષમાંથી પોતાનું રાજીનામું આપી દીધું છે. રવજી વાઘેલાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. ધારાસભ્ય જેવી કાકડિયાએ તેમને ભાજપનો ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા હતા. આ દરમિયાન સ્થાનિક ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જે રાષ્ટ્રીય નેતૃત્વ મોદી સાહેબ, જે રામ મંદિરનો છેલ્લા ઘણા વર્ષોથી જે પ્રશ્ન હતો, રામ મંદિર બન્યું અને એની જે રામ મંદિર બન્યું એની સાથે હું લાગણીથી જોડાયેલ છું અને એ રામ મંદિર બન્યું એના અન્વયે હું આજે કાયદેસર ભાજપમાં જોડાઈ અને કોંગ્રેસમાંથી રાજીનામું આપું છું.